નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ. ચૈતર વસાવાના સમર્થકો આજે ભારે સંખ્યાની અંદર ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડથી તે બાદ બિરસા મુંડા ભવન બિરસા મુંડા ગયા અને તે બાદ તે લોકો ફરી એકવાર પીઠા ગ્રાઉન્ડની અંદર એટલે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સુનીતા કેજરીવાલ પણ જોડાયા હતા. અને હવે ચૈતર વસાવાના જે સમર્થકો છે તે લોકો આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
દિવાલભાઈ.
ક્યાંના છો ભાઈ?
પીપલોદના, ડેડિયાપાડા.
ડેડિયાપાડાના છો?
હા, ના, પીપલોદના.
બે- અચ્છા, વિપ્લવના છો, તાલુકો ડેડિયાપાડા લાગે એમ ને?
તાલુકો તાલુકો ડેડિયાપાડા. હા.
તો શું કહેશો, ચૈતર વસાવાએ વિધ- આ, ધારાસભ્ય બન્યા બાદ કામો કર્યા છે?
હા, કર્યા છે ને કામો, ઘણા ઘણા બધા કામો કર્યા છે. મનસુખભાઈ ત્રીસ ત્રીસ વર્ષ ચલાવ્યા છતાંય એમને કોઈ કામગીરી દેખાતી નથી અમારા ગામડા ઊંડાણ વિસ્તારમાં.
ત્રીસ ત્રીસ વર્ષ લાવ્યા છતાંય નથી દેખાતી કામ.
નહીં, નથી દેખાતું, કશું જ નહીં કર્યું ચૈતર મનસુખ વસાવા.
તો આ વખતે શું લાગે છે, મનસુખ વસાવા હારશે?
મનસુખ વસાવા હારી જ જવાનો, ચૈતર વસાવા જ આવશે લાખની ઉપર. હા.
આવશે, બીજું કોઈ નહીં ચાલે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમારું નામ શું?
અમરસિંહભાઈ.
ક્યાંના છો ભાઈ?
પીપલોદ.
વિપ્લોટના છો?
હમ.
શું કહેશો, ચ- આપ જે રીતે ચૈતર વસાવાનો હાલ માહોલ બનાવ્યો છે, પરંતુ મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે ચૂંટણી અમે આરામથી જીતી જઈશું.
નહીં, આરામથી જીતે. અમારે પૂર્વ પટ્ટીમાં રસ્તો જોવા આવે એમ કેજો.
પૂર્વ પોટીમાં રસ્તો જોવા આવે,
હા, મોજદાથી ડુમખલ સુધી રસ્તો જોવા આવે કેવો છે. ગાંડો વિકાસ છે, ગાંડો.
ભંગાર રસ્તો, ગાંડો વિકાસ થયો છે એમ?
હા, ગાંડો છે. ચૈતર પર જ ચાલે અમારે.
અચ્છા, તો ચૂંટણી જીતશે ખરા ચૈતરભાઈ?
સો ટકા જીતવાના, સો ટકા.
સો ટકા જીતવાના? શું વાત છે!
હા, પચાસ હજાર વોટથી.
કેટલા વોટથી જીતશે? પચાસ હજાર વોટથી જીતી જશે એમ?
હા,
આ એટલે દરેક વર્ગના લોકો મતદાન કરશે કે પછી ખાલી યુવાનો?
દરેક વર્ગના લોકો કરશે, દરેક વર્ગના.
દરેક વર્ગના લોકો કરશે. અચ્છા, ચૈતરભાઈ જીતીને આવે તો કામો કયા કયા થવા જોઈએ?
બધું જ થશે. આરોગ્યનું થશે, શિક્ષણનું થશે, બેરોજગારીનું થશે, દરેક કામોમાં ધ્યાન આપશે.
દરેક કામોમાં ધ્યાન આપશે એમ?
હાજી.
તો અચ્છા, શું કહેશો ભાઈ? શું નામ તમારું?
રામસિંહભાઈ, માલસામોટથી આવું છું મેં.
ક્યાંથી આવો છો?
માલસામોટથી.
માલસામોટ.
હા, ડેડિયાપાડા તાલુકો.
કયો તાલુકો? ડેડિયાપાડા? ડેડિયાપાડા તાલુકો. અચ્છા, હું ગામડે ગામ ભાઈ ફરતો હોઉં છું અને લોકો સાથે વાત કરતો હોઉં છું.
હા.
તમારા ગામની અંદર શું સમસ્યાઓ?
અમારા ગામની અંદર તો આરોગ્ય તો કઈ કશું જ નથી. ત્રીસ વર્ષ સુધી સાંસદ રહેલા છે ને મનસુખ વસાવા, કશું જ કર્યું ને. હમણાં જ ચૈતરભાઈ બે વર્ષથી બોલે છે ને, એટલે જ આ આમ- અમારા ગામમાં જોવા મળે, બોલતો બોલતો મળ્યો નહીં તો બાકી સંસદ ત્રીસ વર્ષે રહેલો, આ સંસદ કોઈ જ ઓળખ નહીં.
કોઈ નથી ઓળખતું.
હા, પણ હમણાં ચૈતરભાઈ વસાવા બે વર્ષથી એને એનો સામે લડીને કામ લઈ આવે છે ને, એટલે એ ગભરાઈ ગયેલો છે, એટલે આમ આમ તે ગાંડા જેવો બોલતો ફરે છે.
અચ્છા, એટલે શું લાગે છે, આ વખતે ચૈતર વસાવા સાથે ગામડાઓ જશે?
આ ગામડા ફૂલ પાવરથી. અને અમારું આ બાજુ પૂર્વ પટ્ટીનો એરિયો છે ને, આ એ આ હું સફારી પાર્ક બનાવ્યું ને એ અમારા માટે તો બહુ હાનિકારક કર્યો. આમ ચૈતરભાઈ જેલમાં હતા ને તેના ગેરહાજરીમાં આવીને સફારી પાર્કનો અહીંયા કૌશલ્ય વર્ધન કેન્દ્રમાં આવીને ઉદ્ઘાટન કર્યું. અમ ચૈતરભાઈ વસાવાને ગેરહાજરીમાં એવું થોડું અન્યાય થોડું કરાય?
અચ્છા, તો ચૈતરભાઈ હોત તો ના થવા દે?
ના થવા દે, અમારા અન્યાય નહીં થવા દે અમારા પર.
એટલે આદિવાસીઓની અંદર હાલ મનસુખ વસાવા ચાલે, ચૈતર વસાવા ચાલે?
ચૈતર વસાવા જ ચાલે, બીજ એના સિવાય બીજો કોઈ ના ચાલે.
ખાલી ચૈતર વસાવા.
હા, એક જ ચાલે, ચૈતર વસાવા જ ચાલે.
છોટુભાઈએ પણ ઉમેદવાર ઉભા કર્યા છે ને ભાઈ?
છોટું છોટું દાદા તો પૂરા થઈ ગયા હવે, છોટું દાદાનું કોઈ ચાલવાનું નથી, પતી ગયું હવે.
પતી ગયું, તો દિલીપને વોટ નહીં મળે?
દિલીપને તો દસ ટકા બી નહીં વત મળે.
દસ ટકા બી વોટ નહીં મળે.
હમ
તો શું કહેવાય, કેટલા વોટથી જીતશે?
અમારા આજુબાજુ ડેડિયાપાડામાં સિત્તેર ટકાથી ઉપર વોટ તો ચૈતરને મળશે અને વીસ ટકા વોટ છોટુ દાદાને, અરે મનસુખ દાદાને મળશે ને દસ ટકા વોટ છોટુ દાદાને મળશે.
દસ ટકા વોટ.
દિલીપને. હા, એટલી અમારી ઘેરે મેં જાણી શકું છું.
એટલી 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 તૈયારી કરી નાખી છે.
હા હા.
બરોબર. તો બીજા લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ દાદા તમારું?
નરપત.
ક્યાંના છો?
જાવલીના છું.
જાવલીના છો?
હો.
શું કહેશો, ચૈતર વસાવાના સમર્થનમાં અહીંયા લોકો આવ્યા છે, તમારા ગામ જાવલીની અંદર શું શું સમસ્યાઓ છે?
જાવલીમાં તો ફૂલ પાવર છે.
ફૂલ પાવર છે?
હા, એ બીજેપી વાળાનું કોઈ કલાસ નહીં મળે.
કોઈ નહીં મળે?
કોઈ કલાસ નહીં મળે. અમારા અહીંયા બે બે જૂના કાર્યકર્તા હતા, તેમાં હમણાં હમણાં જોડાયા, પણ એને બી કોઈ માણા દેખીને એને ભાગી જાય.
અચ્છા
હા, ચૈતર વસાવા તો ગોળ છે, એને સમજી જવાનું જાવલીમાં.
અચ્છા, મનસુખ વસાવા એમ કહે છે કે ભાઈ ચૈતર વસાવાના સમર્થકો ત્રણ મહિના પછી નહીં બોલી શકે.
અરે મનસુખ વસાવા તો ત્રીસ વર્ષના જાવલીમાં કાં આવ્યો ભાઈ, એને દેખાયો નથી.
અચ્છા, વધુ એક ગામમાં સમસ્યા.
હા, બીજેપી વાળાને બધા જ આવે તે બી કોઈ ફરક નહીં થાય જાવલીમાં. હા, ચૈતર વસાવા જ ચાલે, હવે કોઈ નહીં. બરાબર. એ લોકો બધા ગુમરાહ કરે ભાઈ, એ લોકોનું પોતા પોતાના ઘર લાવીને ફરવે. તમે એ બોલવાનું તે આપણે તો ખુલ્લામાં બોલે, બરાબર. એ બીજેપી વાળા ચૂત્યા જ બનાવે હંમેશા, લોકોનું ડરાવે. શું કરવા ડરાવે? હિંમત હોય તો આગળ આવે, લોકોનું અમે વાત કરો ને. જો એમ જેમ લોકો બોલે એને જેલમાં લખવાનું, એને બાપનો કાયદો છે. આદિવાસી પોતાના પોતાના મહેનત કરીને ખાય, બરાબર. એને કોઈ જુમલા બાબાજી અહીંયા ડેડિયાપાડામાં બી બધી જગ્યાએ નથી ચાલવાનું. એ વર્ષ ભાઈ આરામથી જીતવાના છે, આરામથી.
આરામથી જીતવાના.
કોઈ એને વેલ્યુ નથી રે ભાઈ, એને જોઈએ બી નથી યાર. કેટલી વખત એ લોકોનું ઠગ્યા.
અચ્છા, મનસુખ વસાવા ગામમાં નથી આવ્યા, ચૈતર વસાવા આવ્યા છે?
હે,
મનસુખ વસાવા તમારા ગામમાં નથી આવ્યા, ચૈતર વસાવા આવ્યા છે?
નથી આવ્યા. ચૈતરભાઈ આવેલો પહેલા વખતથી કેટલું જાવલીમાં આવ્યો, જાવલીમાં તમે જીતીને જાય છો. અમે કીધું તો ચૈતરભાઈ જીતલો, અને એ વખત બી નથી આવ્યો, પણ બીજા લોકો આવ્યો, એને કીધું જાવલીમાં પહેલા આવ્યો તો તમે પહેલા જ જીતવાના.
એ બીજેપી વાળાનો કોઈ ખલાસ નથી એમ નથી.
કોઈ ક્લાસ નથી. ભાઈ, તમારું શું નામ?
મોતીસિંહભાઈ.
શું ભાઈ?
મોતીસિંહભાઈ.
એક મિનિટ, એક મિનિટ, આવો આવો, તમારી પાસે પણ આવો. શું તમે ક્યાં ગામના છો?
હું રૂખલથી આવું છું, ડેડિયાપાડા તાલુકો.
ડેડિયાપાડા તાલુકો.
હા.
અચ્છા, જે દોઢ વર્ષ ચૈતરભાઈ રહ્યા એમાંથી આપણે બે ત્રણ મહિના તો બાદ કરી દઈએ કારણ કે જેલમાં હતા. શું કામો થયા દોઢ વર્ષથી?
દોઢ વર્ષની અંદર ચૈતરભાઈએ એક પહેલા શરૂઆત તો એમણે કીધું હતું કે આરોગ્યની સુવિધા કરાવીશું, તો આરોગ્ય બંધ હાલતમાં પડેલું હતું અમારું ડેડિયાપાડાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સીઓસી, એ અત્યારે ચાલુ છે. નવા એમાં ઉદ્ઘાટન કર્યું છે. બિલ્ડિંગ બનેલી હતી પણ ચાલુ નહોતી, તો ચૈતરભાઈના આ જીત્યા બાદ આ દવાખાનું હમણાં ચાલુ થયું છે. ત્યારબાદ બસોની બસોની સુવિધા નહોતી, તો આદિવાસી વનબંધુ કલ્યાણ યોજનામાં જે સરકાર પૈસા ફાળે છે એ પૈસા વાપરતી નહોતી સરકાર, તો એમાં ચૈતરભાઈ રજૂઆત કરીને આ બસોનું કામગીરી કરાયું છે.
ચૈતરભાઈના જીત્યા બાદ ચાલો બસો. હા,
પ્લસ જીબીમાં જીબીમાં જે લોકોના ખેડૂતોના પેન્ડિંગ કેસો પડેલા હતા, ત્રણ ચાર હજાર કેસો, તે અત્યારે સોલ્યુશન કરાવીને ખેડૂતોને લાઈનોને એવી ખેંચાઈ ગઈ છે ચૈતરભાઈના ત્રણ મહિનાની કામગીરીમાં.
ચૈતરભાઈ આ બધા કામો કર્યા એમ?
સારા કામો કર્યા છે.
તો શું લાગે છે, એનો ફરક પડશે લોકસભાની ચૂંટણી?
લોકસભાની ચૂંટણીમાં સો ટકા ફરક પડવાનો છે. મનસુખ દાદા એવું કહે છે કે ચૈતરભાઈથી બિલાડું નથી બીતું ને કૂતરું એ નથી બીતું એમ કહે છે ને, તો આ ડેડિયાપાડાના વિધાનસભાથી આદિવાસીઓના દીકરા તરીકે અમારો હુંકાર છે કે ડેડિયાપાડા આ વિધાનસભામાંથી અને આખા નર્મદા જિલ્લામાંથી અને ભરૂચ જિલ્લામાંથી આદિવાસી યુવાનો તરીકે મનસુખ દાદાને હુંકાર છે અમારો. લોકસભામાં લોકસભાની અંદર દિલ્હી ચૈતરભાઈ વસાવા જાય છે અને મનસુખભાઈ વસાવાને અમે ઘરે મોકલીએ છીએ.
ઘરે મોકલો છો એમ?
હા, ઘરે આવશે જ. તમે એ એ એવું કહે છે ને કે સાત તારીખ પછી ચૈતર વસાવાના સમર્થકો ચૂપચાપ બેસી રહેશે, તો એ કયા મોઢે કહે છે? તમે જનમેદની જોવો છો, તમે કેટલી વાર આ ડેડિયાપાડામાં તમે મુલાકાત લીધી?
ખાસી ખાસી વાત.
ડેડિયાપાડા તમે લોકોને જોયા? ચૈતરભાઈના સમર્થનમાં લોકો એમ જ તો ગાંડા નથી, એમ જ આવી જાય. ચૈતરભાઈ પ્રત્યે લાગણી હશે, લોકોને અંદર વિશ્વાસ હશે કે આ ભાઈ સારો છે, કામ કરશે તો જ લોકો આવવાના છે. તો મનસુખભાઈ કયા મોઢે કહે છે કે ચૈતરભાઈના સમર્થકો આમ છે ને તેમ છે?
તો કેમ આવા નિવેદનો આપે છે
એ તો એ બોખલાઈ ગયા છે. ચૈતરભાઈ ભરૂચ લોકસભાની સીટ જીતે છે એટલે મનસુખભાઈ બોખલાઈ ગયા છે. ગમે તેવા સ્ટેટમેન્ટ, એક એક સંસદની સ્ટેટમેન્ટ એવું હોવું જોઈએ કે એક સંસદીય ભાષામાં હોવું જોઈએ, નહીં કે ચૈતરભાઈથી કૂતરાય નથી બીતા, બિલાડાય નથી બીતા. આ સંસદની લેંગ્વેજ છે. એક પ્રતિનિધિની લેંગ્વેજ કેવી હોય? તમે કોઈ મીડિયાવાળા બંધુને પણ હું વિનંતી કરું છું, ચૈતરભાઈનું એક સ્ટેટમેન્ટ એવું બતાવો કે મનસુખ સાહેબના વિરોધમાં કીધું હોય કે કૂતરા છે, બિલાડા છે, એનાથી કોઈ નથી બીતું, એવું ચૈતરભાઈનું એક સ્ટેટમેન્ટ બતાવો ખાલી. મનસુખભાઈના એવા હજારો સ્ટેટમેન્ટ હશે. અહીંયા હમણાં માથાસરમાં એક શિક્ષકે પાણીની પાણીના પ્રશ્નોની રજૂઆત કરી હતી. એ એ હા, એમને પણ કેવું બોલ્યા હતા, તમે વિડીયો જોયો હશે.
આરજી વસાવા?
તો આ એક સંસદની ભાષા ના હોઈ શકે. આ દેડિયાપાડાની જનતા એ ચૈતરભાઈને ફૂલ સપોર્ટ કરે કરે છે અને ભરૂચ લોકસભા ચૈતર વસાવા જીતે છે.
તો જે રીતે તમે જોયું કે ચૈતર વસાવાના સમર્થનમાં લોકો છે. તમારું શું નામ?
અમારું છે, અમારો સાંસદ જે છે ને તો ભરૂચ જિલ્લાના કિરણ કિરણ હા, અમે ચીકદા પાટડી બોરી ડાબરા ત્યાંથી આવ્યો છે.
તમારું નામ? નામ ક્યાંના છો?
અને અમારો ચૈતરભાઈ હમણાં અમારો સાંસદ બને, ભરૂચ સાંસદ સીટમાં એનો બેસે ચૈતરભાઈ.
ચૈતરભાઈ બેસે, મનસુખભાઈ નહીં બેસે?
હા, ચૈતરભાઈ. ના, મનસુખભાઈનો તો કંઈ નહીં ચાલુ, તેના ચણા બી નહીં તોડે.
અચ્છા,
હા, ચેતર એ મનસુખભાઈનો કંઈ નહીં, કંઈ નહીં.
કઈ નહીં આવે એમ? તમારું શું નામ ભાઈ?
હા સાહેબ, હું જ્યારે અમારા ખેતરમાં મોવડા હતા ત્યારે વણવા ગયો હતો, તો મારી ઘરવાળી આવતી તે રસ્તામાં એ લોકો પકડેલો, તો કઈથી લાવ્યા એમ પૂછે. મેં કીધું મારા અમારે ખેતરમાં જ મોવડું છે સાહેબ, પણ ખેતર મોવડું નથી, તો તે લોકો કેસ કરી દેવાનું કહેતા હતા. પણ મેં કીધું સારું કંઈ સાહેબ કરવાનું તો કરજો. પણ હા હા ને તો મેં કીધું તે લોકોને કે કેસ નહીં કરતા, અને મારું નામ પણ એને લોકોને કીધું.
જોરથી જોરથી થોડું થોડુંક જોરથી.
પછી એ લોકો નહીં નામતા રહ્યા. બીજું કંઈ મારું વધારે કહેવાનું નથી. એનું જરાક એવું હતું, અમારા ઘરમાં લગ્ન હતું ને ત્યારે અમારું બેનનું લગ્ન હતું, એટલે એમાં થોડુંક પીધું હતું.
હા હા.
હા, કે ત્યારે તો છૂટ છે ને. હા, છૂટ છે.
તો જે રીતે બોલો, નામ શું તમારું?
હા, સજનભાઈ, સજનભાઈ.
સજનભાઈ, ક્યાંના છો?
હા, બોરી ડાબરા.
બોડી ડાબરા.
હા
શું કહેશો, આ ચૈતરભાઈના સમર્થનમાં હાલ લોકો છે આપણી આજુબાજુ, કેમ કેમ આટલું સમર્થન?
હા, તો ભરૂચની રેલી જોઈએ છે, તેના પછીની આ બીજી રેલી છે. ભરૂચથી વધારે પબ્લિક છે અહીંયા, કારણ કે નામાંકન ભર્યું હતું તે દિવસે બતાવી દીધું. તે દિવસ ભાજપવાળા ગભરાઈ ગયેલા, આજે તો બધા જ ગભરાઈ જાય, કારણ કે અત્યારે ચૂંટણી નજીક આવી ગઈ છે. નજીકનો આ માહોલ જોઈને એ લોકો ગભરાશે અને ખોટા ખોટા નિવેદનો કરશે.
ખોટા ખોટા નિવેદન
હા, વચ્ચે સાંભળ્યું છે આ યુટ્યુબ પર કે બિલાડા કૂતરા જેવા છે એ લોકો, શું રાજ કરી જાણે, રાજ તો અમે કરી ગયા અને કરીશું એવું કહેવા માંગે છે એ લોકો.
એવું કહેવા માંગે છે.
હા, એટલે તો આ નીચા માણસો ગણે છે ને બિલાડા કૂતરા જેવા ગણે છે. એવા નિવેદનો ખોટા ખોટા આપે છે. એવા કૂતરા બિલાડા હોત તો જંગલમાં ફરીને શિકાર હોતતા ફરતા, પણ અહીંયા તો ચૂંટણી લડવા માટેની તૈયારી લઈને ફરતા છે અમે.
તો શું લાગે છે હવે ચૈતર વસાવા ચૂંટણીનો પ્રચારનો અંત અણીએ છે, સાત મે મતદાન છે, ચાર જૂને પરિણામ છે, શું લાગે છે ચાર જૂન પડશે ચૈતર વસાવાને?
હા, સો ટકા મળશે, કારણ કે આદિવાસીમાં વિકાસ જ એવો કર્યો છે એમણે, એમના ધારાસભ્ય પદ જ્યારથી આવ્યું ત્યારથી.
જ્યારથી જે આદિવાસી ધારાસભ્ય પદ આવ્યો ત્યારથી વિકાસ કર્યો છે એમ?
હા.
આદિવાસીના પ્રાણ પ્રશ્નોને ચૈતર વસાવા વાચા આપશે જો જીતી ગયા તો?
હા, વાચા આપશે ને, આપતા જ આવ્યા છે અત્યાર સુધી તો.
અત્યાર સુધી આપતા જ આવ્યા.
હા, અને હજુ પણ જે કાંઈ આદિવાસીઓના પ્રાણ પ્રશ્નો છે તેની વાચા આપશે જ. એ હિસાબે જ આ બધી જનમેદની ઉમટી પડી છે.
એ હિસાબે ડુંગળી.
હા.
તો ખેર, જે રીતે તમે જોયું કે ચૈતર વસાવાના સમર્થકો મારી સાથે હતા, તેમને એક જ સ્વરે દરેક ગામડાના લોકો આપણી સાથે હતા, તે લોકો એક જ સ્વરે કહ્યું કે ચૈતર વસાવા બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી મનસુખ વસાવા અને દિલીપ વસાવાને હરાવીને ભરૂચ બેઠક પર જીતી જશે. ત્યારે હવે ચૂંટણી પ્રચારનો અંત અણી આવ્યો છે. સાત મેના રોજ ચૂંટણીનું મતદાન થવાનું છે અને ચાર જૂનના રોજ મતપેટીઓ ખુલશે, ત્યારે જોવાનું છે કે કઈ બાજુ ફટાકડા ફૂટે છે. અને તો ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાતો રહીશ. કેમેરા પર્સન સાથે Mohib Vora, Times of Gujarat, Pitha ground, Dediapada.